ઓમ શાંતિ. 7/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપનું કર્તવ્ય છે કાંટાના જંગલને ખલાસ કરી ફૂલોનો બગીચો બનાવવો. આનાથી જ નંબર 1 ફેમિલી પ્લાનિંગ થઈ જાય છે. પ્રશ્ન છે, ફેમિલી પ્લાનિંગનું ફર્સ્ટ ક્લાસ શાસ્ત્ર કયું છે અને કેવી રીતે? ઉત્તર છે, ગીતા છે ફેમિલી પ્લાનિંગનું ફર્સ્ટ ક્લાસ શાસ્ત્ર, કારણ કે ગીતા દ્વારા જ બાપે અનેક અધર્મ વિનાશ કરી એક ધર્મ સ્થાપન કર્યો છે. ગીતામાં જ ભગવાનના મહાવાક્ય છે, કામ મહાશત્રુ છે. જ્યારે કામ પર જીત મેળવી લો છો તો ફેમિલી પ્લાનિંગ સ્વતઃ થઈ જાય છે. આ એક બાપનું જ કામ છે, કોઈ મનુષ્યનું કામ નથી. ઓમ શાંતિ. શિવ ભગવાન ઉવાચ. બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે, આ દુનિયાને તો આસુરી દુનિયા જરૂર કહેવાશે, નવી દુનિયાને દેવી દુનિયા કહેવાશે. દેવી દુનિયામાં મનુષ્ય ખૂબ થોડા રહે છે. હવે આ રહસ્ય કોઈને સમજાવવું જોઈએ. જે ફેમિલી પ્લાનિંગના મિનિસ્ટર હોય છે એમને સમજાવવું જોઈએ. બોલો, ફેમિલી પ્લાનિંગની ડ્યુટી તો ગીતાના કથન અનુસાર એક બાપની જ છે. ગીતાને તો બધા માને જ છે. ગીતા છે જ ફેમિલી પ્લાનિંગનું શાસ્ત્ર. ગીતાથી જ બાપ નવી દુનિયાની સ્થાપના કરે છે. આ તો ઓટોમેટિકલી ડ્રામામાં એમનો પાર્ટ નોંધાયેલો છે. બાપ જ આવીને આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે અથવા પ્યોર નેશનલિટી, પવિત્ર રાષ્ટ્રની સ્થાપના કરે છે. પોતાને દેવી દેવતા ધર્મના જ કહેશે. ગીતામાં ભગવાન સ્પષ્ટ બતાવે છે કે હું આવું જ છું, એક ધર્મની સ્થાપના કરવા, બાકી અનેક બધા ધર્મોનો વિનાશ કરવા. તો આનાથી ફેમિલી પ્લાનિંગ નંબર 1 થઈ જશે. આખી સૃષ્ટિ પર જય જયકાર થઈ જશે.
અને એક આદિ સનાતન ધર્મની સ્થાપના થઈ જશે. હમણાં તો ખૂબ મનુષ્ય હોવાના કારણે બહુ જ કચરો થઈ ગયો છે. ત્યાંના જાનવર, પક્ષી વગેરે બધા ફર્સ્ટ ક્લાસ હશે, જે જોવાથી જ દિલ ખુશ થઈ જાય. ડરવાની વાત નથી. બાપ સમજાવે છે, તમે મને બોલાવ્યો જ એટલે છે કે આવીને ફેમિલી પ્લાનિંગ કરો, અર્થાત પતિત ફેમિલીને પાછા લઈ જાઓ, પાવન ફેમિલીની સ્થાપના કરો. તમે બધા કહેતા હતા, બાબા આવીને પતિત દુનિયા ખલાસ કરી ફરી નવી પાવન દુનિયા બનાવો. આ બાપનું જ પ્લાનિંગ છે. જોવાથી જ દિલ ખુશ થઈ જાય. લક્ષ્મી નારાયણને જોવાથી તમારું દિલ ખુશ થાય છે ને? ત્યાં તો યથા રાજા રાણી તથા પ્રજા બધા ફર્સ્ટ ક્લાસ હોય છે. તો આ ફેમિલી પ્લાનિંગની યુક્તિ ડ્રામામાં નોંધાયેલી છે. આ બાળકોએ સમજાવવાનું છે, પારલૌકિક બાપ તો સતયુગી પ્લાનિંગ ફર્સ્ટ ક્લાસ કરાવે છે, કાંટાઓના જંગલને જ ખલાસ કરી દે છે. આ આખા ભંભોરને આગ લાગી જાય છે. આ ધંધો તો બાપનો જ છે. તમે કંઈ પણ નથી કરી શકતા. કેટલી પણ મહેનત કરો, સફળ કોઈ થઈ ન શકે. બાપ કહે છે, જે કામ વિકારને તમે પોતાનો મિત્ર સમજો છો તે ખૂબ ભારી દુશ્મન છે. ઘણા છે જે એના મિત્ર બની જાય છે. બાપ ઓર્ડિનન્સ કાઢે છે, તમે આના પર વિજય મેળવો. તમે સમજાવો. બાપ કહે છે, કામ મહાશત્રુ છે. બિચારાઓને ખબર જ નથી કે ફેમિલી પ્લાનિંગ કેવી રીતે થઈ રહ્યું છે. આ તો કલ્પ કલ્પ બાપ કરે છે ડ્રામા અનુસાર, પછી આ થવાનું જ છે. સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય હોય છે. આમાં ફિકરની કોઈ વાત નથી. બાપ તો પ્રેક્ટિકલમાં આ કામ કરી રહ્યા છે. તે લોકો કેટલું માથું મારે છે. એજ્યુકેશન મિનિસ્ટરને પણ સમજાવો, હમણાંના કેરેક્ટર્સ કેટલા ખરાબ છે.
દેવતાઓના કેરેક્ટર્સ કેટલા સારા હતા. તમે બેપરવાહ થઈને વાણી ચલાવો. બોલો, આ કોઈ તમારું મિનિસ્ટરનું કામ નથી, આ તો ઊંચામાં ઊંચા બાપનું કામ છે. આ દેવતાઓના રાજ્યમાં એક ધર્મ, એક રાજ્ય, એક ભાષા હતી. કેટલા થોડા મનુષ્ય હતા, પરંતુ એવી યુક્તિથી બોલવાનું ખૂબ થોડાને આવડે છે. એ રૂહાબ નથી રહેતો. એમને આ લક્ષ્મી નારાયણનું ચિત્ર દેખાડવું જોઈએ. આ ફેમિલી પ્લાનિંગ બાપે જે કર્યું હતું હવે ફરી કરી રહ્યા છે. આમના રાજ્યની સ્થાપના થઈ રહી છે. બાબાએ કહ્યું છે, આ લક્ષ્મી નારાયણનું ચિત્ર હંમેશા ફ્રન્ટ એટલે કે સામે રાખો, ફ્રન્ટમાં રાખો અને બત્તીઓ વગેરે ખૂબ લગાવો, લાઇટિંગ કરો. પ્રભાત ફેરીમાં આ ટ્રાન્સલાઇટનું ચિત્ર હોય જે એકદમ ક્લિયર કોઈ પણ જોઈ શકે. બોલો, અમે આ ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છીએ. યથા રાજા રાણી તથા પ્રજા. દેવી રાજધાનીની સ્થાપના થઈ રહી છે. બાકી બધું વિનાશ થઈ જશે. તમે કહો પણ છો કે હે પતિત પાવન આવો, અમને પાવન બનાવો. તે તો બાપ જ બનાવી શકે છે. એક દેવી દેવતા ધર્મ જ પાવન હોય છે, બાકી બધા ખતમ થઈ જાય છે. બોલો, શિવ બાબાના હાથમાં જ આ પ્લાનિંગ છે. સતયુગમાં આ પ્લાનિંગ થઈ જાય છે. ત્યાં છે જ દેવતા વંશ, શુદ્ર હોતા નથી. આ તો ખૂબ ફર્સ્ટ ક્લાસ પ્લાનિંગ છે. બાકી બધા ધર્મ ખલાસ થઈ જશે. આ બાપના પ્લાનિંગને આવીને સમજો. તમારી આ વાત સાંભળીને તમારા પર ખૂબ કુરબાન જશે. આ મિનિસ્ટર વગેરે નિર્વિકારી પ્લાનિંગ બનાવી કેવી રીતે શકે? બાપ જે ઊંચામાં ઊંચા ભગવાન છે એ આવે જ છે આ પ્લાનિંગ કરવા. બાકી બધા અનેક ધર્મોને ખલાસ કરી દે છે. આ વાત છે જ બેહદના બાપના હાથમાં.
જૂની વસ્તુને નવી બનાવી દે છે. બાપ નવી દુનિયાની સ્થાપના કરી જૂનીનો વિનાશ કરી દે છે. આ ડ્રામામાં નોંધ છે, સમજાવવું જોઈએ. બહેનો અને ભાઈઓ, આ સૃષ્ટિ ચક્રના આદિ મધ્ય અંતને તમે નથી જાણતા. બાપ બતાવે છે, સતયુગ આદિમાં નથી આટલા મનુષ્ય હોતા, નથી ફેમિલી પ્લાનિંગ વગેરેની વાત જ કરતા. પહેલા તમે સૃષ્ટિના આદિ મધ્ય અંતને આવીને સમજો. સદગતિ દાતા બાપ જ છે. સદગતિ અર્થાત સતયુગી મનુષ્ય. પહેલા પહેલા આ દેવી દેવતા ખૂબ થોડા હતા. ફર્સ્ટ ક્લાસ ધર્મ હતો. બધા ફૂલોની ફર્સ્ટ ક્લાસ પ્લાનિંગ બનાવે છે. કામ તો મહાશત્રુ છે. આજકાલ તો આની પાછળ પ્રાણ પણ આપી દે છે. કોઈનું કોઈની સાથે દિલ હોય છે. મા બાપ લગ્ન નથી કરાવતા તો બસ ઘરમાં જ તોફાન મચાવી દે છે. આ છે જ ગંદી દુનિયા. બધા એકબીજાને કાંટા લગાવતા રહે છે. સતયુગમાં તો ફૂલોની વર્ષા હોય છે. તો આવી આવી રીતે વિચાર સાગર મંથન કરો. બાબા ઈશારો આપતા રહે છે, તમે એને રિફાઇન કરો. ચિત્ર પણ ભિન્ન ભિન્ન પ્રકારના બનાવે છે. ડ્રામા અનુસાર જે કંઈ થાય છે તે ઠીક છે. કોઈને સમજાવવાનું પણ ખૂબ સહજ છે. બધાનું ધ્યાન બાપની તરફ ખેંચવાનું છે. બાપનું જ આ કામ છે. હવે બાપ ઉપર બેઠેલા આ કામ કરશે નહીં. કહે પણ છે, જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે ત્યારે આસુરી રાજ્ય હોય છે, ત્યારે ત્યારે આવીને આ બધાને ખલાસ કરી દેવી રાજ્યની સ્થાપના કરું છું. મનુષ્ય તો અજ્ઞાનની નિંદ્રામાં સૂતેલા પડ્યા છે. આ બધું વિનાશ થઈ જશે. જે નિર્વિકારી બને છે એમની જ ફેમિલી આવીને રાજ્ય કરે છે. ગાયન પણ છે, બ્રહ્મા દ્વારા સ્થાપના કોની? આ ફેમિલીની. આ પ્લાનિંગ થઈ રહ્યું છે. બ્રહ્મા કુમાર કુમારીઓ પવિત્ર બને છે તો એમના માટે જરૂર પવિત્ર નવી દુનિયા જોઈએ. આ પુરુષોત્તમ સંગમયુગ ખૂબ નાનો છે. આટલા થોડા સમયમાં કેટલું સારું પ્લાનિંગ કરી દે છે. બાપ બધાના હિસાબ કિતાબ ચૂકતું કરાવી પોતાના ઘરે લઈ જાય છે. આટલો બધો કચરો ત્યાં નહીં લઈ જશે. છીછી આત્માઓ જઈ ન શકે, એટલે બાપ આવીને ગુલગુલ બનાવીને લઈ જાય છે. આવી આવી વાતો પર વિચાર સાગર મંથન કરો. તમે રિયલાઇઝ કરતા રહો છો. બાપ કહે છે, હું એક ધર્મની સ્થાપના કરાવવા તમને રિહર્સલ કરાવી રહ્યો છું. આ ફેમિલી પ્લાનિંગ કોણે કર્યું? બાપ કહે છે, હું કલ્પ પહેલાની જેમ પોતાનું કાર્ય કરી રહ્યો છું. પોકારે જ છે, પતિત ફેમિલીથી બદલી પાવન ફેમિલી સ્થાપન કરો. આ સમયે બધા છે પતિત. લગ્ન પર લાખો ખર્ચા કરે છે, કેટલા સાધમાના કરે છે. વધારે જ પાવનથી બદલાય પતિત બને છે, પતિત બની જાય છે. આ બાળકોએ હવે આ જ ઈશ્વરીય ધંધો કરવો જોઈએ. બધાને સમજાવવું જોઈએ. બધા આસુરી નિંદ્રામાં સૂતેલા પડ્યા છે, એમને જગાડવા જોઈએ. ગોરા બનીને બીજાઓને પણ બનાવીએ તો બાપનો પ્રેમ પણ જાય. સર્વિસ જ નહીં કરશો તો મળશે શું? કોઈ બાદશાહ બને છે તો જરૂર કોઈ સારા કર્મ કર્યા છે. આ તો કોઈ પણ સમજી શકે છે. આ રાજા રાણી છે, અમે દાસ દાસીઓ છીએ, તો જરૂર પહેલાના જન્મમાં એવા કર્મ કર્યા છે. ખરાબ કર્મ કરવાથી ખરાબ જન્મ મળે છે. કર્મોની ગતિ તો ચાલતી રહે છે. હમણાં બાપ તમને સારા કર્મ કરતા શીખવાડે છે. ત્યાં પણ આવું જરૂર સમજશે કે પહેલાના જન્મના કર્મ અનુસાર આવા બન્યા છીએ, બાકી શું કર્મ કર્યા છે તે નથી જાણતા. કર્મ ગવાય છે. જેટલા જે સારા કર્મ કરે છે તે ઊંચ પદ મેળવે છે.
ઊંચ કર્મોથી જ ઊંચ બને છે. સારા કર્મ નથી કરતા તો ઝાડુ લગાવે છે. કર્મનું ફળ તો કહેવાશે ને. કર્મોની થિયરી ચાલે છે. શ્રીમતથી સારા કર્મ થાય છે. ક્યાં બાદશાહ, ક્યાં દાસ દાસીઓ. બાપ કહે છે, હવે ફોલો ફાધર. મારી શ્રીમત પર ચાલશો તો ઊંચ પદ મેળવશો. બાપ સાક્ષાત્કાર પણ કરાવે છે. આ મમ્મા, બાબા, બાળકો આટલા ઊંચ બને છે. આ પણ કર્મ છે ને? ઘણી બાળકીઓ કર્મોને સમજતી નથી. અંતમાં સાક્ષાત્કાર બધાને થશે. સારી રીતે ભણશે, લખશે તો નવાબ બનશે. રડશે, પીસાશે તો થશે ખરાબ. આ તો તે ભણતરમાં પણ હોય છે. ભગવાન ઉવાચ. આ સમયે આખી દુનિયા કામ ચિતા પર બળી મરી છે. કહે છે, સ્ત્રીને જોવાથી અવસ્થા બગડે છે. ત્યાં તો આવી રીતે અવસ્થા નહીં બગડશે. બાપ કહે છે, નામ રૂપ જુઓ જ નહીં. તમે ભાઈ ભાઈને જુઓ. ઊંચી મંજિલ છે. વિશ્વના માલિક બનવાનું છે. ક્યારેય કોઈની બુદ્ધિમાં નહીં હશે. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક કેવી રીતે બન્યા? બાપ કહે છે, હું તમને સ્વર્ગના માલિક બનાવું છું. આ લક્ષ્મી નારાયણ સર્વગુણ સંપન્ન હતા. આજકાલ જેમને તમે નવું બ્લડ સમજો છો તે શું કરતા રહે છે? શું ગાંધીજી આ શીખવાડીને ગયા? રામ રાજ્ય બનાવવાની પણ યુક્તિ જોઈએ. આ તો બાપનું જ કામ છે. બાપ તો એવર પાવન છે. તમે પછી 21 જન્મ પાવન બની રહ્યા છો, પછી 63 જન્મ પતિત બની જાઓ છો. સમજાવવામાં આટલું મસ્ત બનવું જોઈએ. બાપ બાળકોને સમજાવતા રહે છે, બાળકો પાવન બનો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાની અવસ્થા સદા એક રસ અડોલ બનાવવા માટે કોઈના પણ નામ રૂપને નથી જોવાનું. ભાઈ ભાઈને જુઓ, દ્રષ્ટિને પાવન બનાવો, સમજાવવામાં રૂહાબ ધારણ કરો. બીજું, બાપનો પ્રેમ મેળવવા માટે બાપ સમાન ધંધો કરવાનો છે. જે આસુરી નિંદ્રામાં સૂતેલા છે એમને જગાડવાના છે, ગોરા બનીને બીજાને બનાવવાના છે. આજનું વરદાન, પોતાના સરળ સ્વભાવને શુભ ભાવ દ્વારા ભોળાનાથ બાપના પ્રેમનો અનુભવ કરાવવાવાળા આકર્ષણ મૂર્ત ભવ. ભોળાનાથ બાપને સૌથી પ્રિય ભોળા બાળકો છે. ભોળા અર્થાત જે સદા સરળ સ્વભાવ, શુભ ભાવ અને સ્વચ્છતા સંપન્ન મન અને કર્મ બંનેમાં સચ્ચાઈ અને સફાઈવાળા છે. આવા બાળકો આકર્ષણ મૂર્ત બની બાપને પણ પોતાના ઉપર આકર્ષિત કરે છે. ભોળાનાથ બાપ આવા સરળ સ્વભાવ ભોળા બાળકોના ગુણોની માળા સિમરણ કરે છે. ભગવાનને ભોળાપણું પ્રિય છે. આ બાળકોએ પોતાના ભોળાપણાથી જ ભગવાનને મોહી લીધા છે, એમને પોતાના બનાવી દીધા. સ્લોગન છે, પોતાના ચહેરા અને ચલનથી ગુણ તથા શક્તિઓની ગિફ્ટ વહેંચવી જ શુભ ભાવના, શુભ કામના છે. ઓમ શાંતિ.